સાંપ્રત સમયમાં વિદ્યાર્થીઓ કેલ્ક્યુલેટર કે કમ્પ્યુટર જેવા ઉપકરણો વગર ગણિત જેવા વિષયો ભણી શકતા નથી, ત્યારે શાળાઓમાં વૈદિક ગણિતને પુસ્તકમાં સામેલ કરવામાં આવ્યું છે. ત્યારે શિક્ષકોએ જણાવ્યું હતું કે વૈદિક ગણિતની પદ્ધતિ યાંત્રિક ગણકના સાધનો કરતાં ઝડપી હોવાનું એક તારણ છે, જે વિદ્યાર્થીઓને પરીક્ષાઓ કે કોમ્પિટિશન પરીક્ષાઓમાં સમય બચાવશે. વૈદિક ગણિતના સૂત્રો જો વિદ્યાર્થીઓ આત્મસાત કરી લે તો બાહ્ય સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં પેપર સોલ્વ કરવાની તેમની ઝડપ વધી શકે તેમ છે.
કોમ્પિટેટિવ એક્ઝામ ખૂબ જ વધી ગઈ છે અને એમાં બધા માટે ટાઈમ એક સરખો હોય છે અને કોઈ એવા અઘરા સમીકરણ હોય છે કે જે આપણે સમયસર પૂરા કરી અને સોલ્વ કરી જવાબ મેળવવાના હોય છે, પરંતુ જ્યારે ટાઈમ ઓછો હોય છે, આપણે એ સમયમાં આપણે પેપર સમયસર પૂરું કરવા માટે જો વૈદિક ગણિતથી આપણે બધા દાખલા કે જે સમીકરણ છે એનું સોલ્યુશન મેળવવાનો પ્રયત્ન કરીશું તો આપણે ટાઈમસર આપણે સારા માર્કે આપણે આગળ આવી શકીશું અને ખૂબ જ ભણ વિદ્યાર્થીઓને પણ ખૂબ જ મજા આવે છે ભણવાની.
વૈદિક ગણિતના ગણન પદ્ધતિ ખૂબ જ સરળ, ઝડપી અને ટૂંકી છે, જ્યારે પ્રચલિત ગણિતની ગણન પદ્ધતિ થોડી કઠિન લાગે છે, પરંતુ વૈદિક ગણિત તેને સરળ બનાવી દે છે. વૈદિક ગણિતમાં કુલ સોળ સૂત્રો અને તેર ઉપસૂત્રો છે, જે સંસ્કૃત ભાષામાં છે, પરંતુ તેને શાબ્દિક સ્વરૂપમાં સમજાવવામાં આવેલું છે, જેનાથી અમે સૂત્રો ઝડપી રીતે સમજી શકીએ છીએ. અમને વૈદિક ગણિતના દાખલા ગણવાની ખૂબ જ આનંદ આવે છે.